Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. શી ટીમના પોલીસ કર્મચારીઓ વડોદરા શહેરના નાગરિકો સાથે વધુ સારી રીતે વાતચીત કરી શકે તે હેતુથી સોફ્ટ સ્કિલ એન્ડ પર્સનાલિટી ડેવલપમેન્ટની ટ્રેનિંગ પૂર્ણ કરતી વડોદરા શહેર she team. વડોદરાના માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓની સૂચનાથી અધિક પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ રાધિકા ભારાઈ she team nodal અધિકારી અને મદદનીશ પોલીસ કમિશનર નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બીબી પટેલના નેતૃત્વ હેઠળ વડોદરા શહેર she team મુખ્ય કચેરી ખાતે શહેરના તમામ પોલીસ સ્ટેશનના શી ટીમના કર્મચારીઓ વડોદરા શહેર ખાતે વસતા વિવિધ રાજ્યોના નાગરિકો સાથે વધુ સારી રીતે કોમ્યુનિકેશન કરી શકે તથા તેમની મુશ્કેલીઓનું નિવારણ વધુ સારી રીતે કરી શકે તે માટે સ્કિલ ડેવલપમેન્ટ કરવાના હેતુથી સોફ્ટ સ્કિલ એન્ડ પર્સનાલિટી ડેવલપમેન્ટની તાલીમનું 8 અઠવાડિયા સુધી દર શનિવાર અને રવિવારના રોજ બિઝનેસ બુસ્ટર એન્ટરપ્રાઇઝ સંસ્થાના નીરજ નંદાના સહયોગથી વડોદરા શહેર she team દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી હતી, જે અંતર્ગત શહેરના દરેક પોલીસ સ્ટેશન ખાતેથી શી ટીમના એક એક કર્મચારીને તાલીમ આપવામાં આવી. જે અંતર્ગત તારીખ 15 માર્ચ 2024ના રોજ તાલીમ પૂર્ણ થતા બિઝનેસ બુસ્ટર એન્ટરપ્રાઇઝ સંસ્થાના નીરજ નંદાના દ્વારા પર્સનાલિટી ડેવલપમેન્ટની તાલીમનું આયોજન કરી માર્ગદર્શન આપવામાં આવેલ અને સદર તાલીમ પૂર્ણ થતાં માનનીય પોલીસ કમિશનર વડોદરા શહેરના દ્વારા તાલીમ લેનાર મહિલા પોલીસ કર્મચારીઓને માર્ગદર્શન તથા સ્કિલ ડેવલપમેન્ટ તાલીમના સર્ટિફિકેટ આપી સદર તાલીમની પૂર્ણાહુતિ કરાઈ હતી.